જે પાટીદાર ડોમિટ એરિયા છે એટલે કે રવાપર રોડ એસપી રોડ આવા જે એરિયાઓ છે અહીંયા કોઈ પણ જગ્યાએ ક્લાસીસ ચાલતા હશે તો એને બંધ કરાવવામાં આવશે અને એને ચલાવી લેવામાં નહીં આવે અને જો કોઈ બળજબરીપૂર્વક આવા પાટીદાર વિસ્તારમાં ક્લાસીસ ચાલુ કરશે તો એનું પરિણામ એને ભોગવવું પડશે આ નિર્ણય વ્યક્તિગત મનોજ પનારાનો કે માત્ર અમારા ચાર મિત્રોનો નહીં સમગ્ર સિરામિક પરિવાર પાટીદાર સમાજ અમારી બહેનો દીકરીઓ સાથે પાટીદાર યુવાન ગ્રુપનો છે ગેરકાનૂની પ્રવૃત્તિ કરતા ક્લાસીસો પણ મોરબીમાંથી તિલાંજલિ આપવામાં આવશે અને બંધ કરાવી દેવામાં આવશે આવા કોઈ પણ અસામાજિક તત્વો આ પ્રકારનું કામ કરતા હશે તો એ મોરબીના લોકો પણ સહન નહીં કરે અને શીખડાવનાર જે છે કોરિયોગ્રાફર એ બહેનોને બહેનો શીખડાવે અને ભાઈઓને ભાઈઓ શીખડાવે મોરબીમાં નવરાત્રી પહેલા યોજાતા અર્વાચીન ડિસ્કો ક્લાસીસમાં ફેલાતા દૂષણોને નાથવા માટે પાટીદાર સમાજે કડક વલણ અપનાવ્યું છે આઠ ઓગસ્ટના પાટીદાર અગ્રણીઓ અને ગરબા ક્લાસીસના સંચાલકો વચ્ચેની બેઠકમાં આ અંગે ચાર મહત્વના નિર્ણય લેવામાં આવ્યા આ નિર્ણય ખાસ કરીને પાટીદાર સમાજની બહેનોની સુરક્ષા અને સાંસ્કૃતિક મૂલ્યોની જાળવણીને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યા બેઠકમાં કહ્યું કે ગત શનિવારે યોજાયેલી જનક્રાંતિ સભામાં હજારો પાટીદારો દ્વારા ડિસ્કો ક્લાસીસનો બહિષ્કાર કરવાનો સંકલ્પ લેવાયા બાદ આ બેઠકનું આયોજન થયું હતું આ બેઠકમાં જે ચાર મુખ્ય નિર્ણય લેવાયા તેની વાત કરીએ તો પહેલો નિર્ણય એ કે કોઈ પણ પાટીદાર વિસ્તારમાં ડિસ્કો દાંડિયા ક્લાસીસ ચલાવવા દેવામાં આવશે નહીં બીજો નિર્ણય એ કે અન્ય વિસ્તારોમાં ચાલતા દાંડિયા ક્લાસીસમાં પાટીદાર યુવક યુવતીઓને પ્રવેશ આપવો નહીં ત્રીજો નિર્ણય કે જો પાર્ટીદાર વિસ્તારોના એપાર્ટમેન્ટના પાર્કિંગ અથવા કોમન પ્લોટમાં ગરબા શીખવવાનું આયોજન થાય તો ત્યાં કોરિયોગ્રાફર જઈને ગરબા શીખવશે તેમાં પણ બહેનોને

ડિસ્કો ટાન્ડિયા ક્લાસિસ છે એ એક સામાજિક દૂષણ છે અને એ સામાજિક દૂષણ સમાજમાંથી પૂર્ણ રીતે નાબૂદ થવું જોઈએ એ વાતને લઈને મોરબી પાટીદાર સમાજ મોડી સંખ્યામાં ભેગો થયો હતો અને એક જ અવાજે આ નિર્ણય કરવામાં આવ્યો હતો સાથે સાથે આ જ વાત આખા એક ગુજરાતની અંદર અને દરેક જગ્યા ઉપર આ વિષય ખૂબ ચર્ચામાં લેવામાં આવ્યો હતો મીડિયામાં અમને ખૂબ સહયોગ મળ્યો તો આ બાબતનો હવે જ્યારે આ ક્લાસીસ બંધ કરાવવાનો વિષય છે એની અંદર સિરામિક પરિવાર પાટીદાર સમાજ મોરબી પાટીદાર યુવા ગ્રુપો અને અમારી બહેનોના મંતવ્યો જે છે એ એ પ્રકારના છે એમાં અમારો ખાસ નિર્ણય કારણ કે જે રીતે આ વિષય સામે આવ્યો એવી રીતે ડિસ્કો ક્લાસીસ જે ચલાવે છે જેને રૂડુ રૂપાડું નામ આપે છે ગરબા ક્લાસીસ આ લોકોનો પણ અમારી સામે પ્રશ્નો આવ્યા હતા કે એની રોજગારીનો એને અ શીખડાવાય તો કેવી રીતે શીખડાવવા શું કાય આ બધા સવાલો જવાબો એમના પણ હતા તો આજે એમની મીટિંગ થઈ ગઈ છે અમારી ત્રણ સાળા તને અને ત્યાર પછી અમે મીડિયાને બ્રિફિંગ કરીએ છીએ અમારી વાત એ છે કે જે રીતે આ દૂષણ છે એને તમામના સહયોગથી તંત્ર આ ચલાવનારા વાળા અને શીખડાવાવાળા અને સમાજ બધા એક થાય તો જ આ દૂષણને નાબૂદ કરી શકાય તો અમારી પોષ્ટ પણે માંગણી છે જે

ખાસ કરીને જ્યાં પાટીદાર ડોમિટ એરિયા છે એટલે કે રવાપર રોડ એસપી રોડ આવા જે એરિયાઓ છે અહીંયા કોઈ પણ જગ્યાએ ક્લાસીસ ચાલતા હશે તો એને બંધ કરાવવામાં આવશે અને એને ચલાવી લેવામાં નહીં આવે અને જો કોઈ બળજબરી પૂર્વક આવા પાટીદાર વિસ્તારમાં ક્લાસીસ ચાલુ કરશે તો એનું પરિણામ એને ભોગવવું પડશે અને પાટીદાર યુવાનો આ બાબતમાં સંપૂર્ણ રીતે સક્ષમ છે કાયદો પણ હાથમાં લેવો પડે તો લેશે એટલે અમે આજે એમનું એસોસિએશન અને એમના મિત્રોને પણ સમજાવી દીધું છે અને મીડિયાના માધ્યમથી પણ બ્રિફિંગ કરીએ છીએ કે આ વિસ્તારમાં એટલે કે પાટીદાર વિસ્તારમાં અમે ગરબા ક્લાસીસ ચલાવવા દઈશું નહીં બીજો જે વાત છે એ એવી છે કે ગરબા ક્લાસીસ જે છે એ ગેરકાનૂની રીતે કોઈ ચલાવતું હશે તો પણ એને સંપૂર્ણપણે બંધ કરાવવાની તાકાત મોરબીમાં પાટીદાર સમાજ સહિત તમામ સમાજના લોકો તમામ મોરબી વાસીઓ પણ આમાં સહયોગ આપશે અને

ક્યાંય પણ પરમિશન આપવાની થાતી નથી પાટીદાર બેન દીકરી કે યુવાનો તમારા ક્લાસીસમાં રમવા આવે તો તમારે સંપૂર્ણપણે એને ના પાડી દેવાની છે અને એની વૈકલ્પિક વ્યવસ્થા એ છે કે પાટીદાર નવરાત્રી પહેલા આ ક્લાસીસ જે શીખવાના છે પાટીદારોએ એની અંદર અમારી છાત્રાલય જે છે બસ સ્ટેન્ડની પાછળ ત્યાં આવીને પાટીદાર બહેનો આ ગરબા શીખી શકશે બીજું કોઈના રોટલા ઉપર પાટું મારું નથી જે આ શીખડાવે છે એ પણ આપણા બેન દીકરી કોઈ સોસાયટી સાર્વજનિક પ્લોટમાં કોઈ પોતાના વિસ્તારમાં કોઈ પોતાના ફ્લેટમાં કે કોઈ પણ જગ્યાએ જો શીખડાવવા માંગે તો આ કોરિયોગ્રાફરને બોલાવીને શીખવા બેન દીકરીઓને યુવાનોને બોલાવી અને અમારી પ્રિમાઇસિસ શીખડાવવાનું થાય તો અમે એને કોઈ જાતની કર્નડગત કે ના પાડતા નથી એ સિવાય અન્ય જગ્યાએ લીગલી કોઈ ચલાવશે પરમિશન લઈને આ પ્રકારના ડિસ્કો ક્લાસીસ તો એને પણ સંપૂર્ણ જવાબદારી સાથે આ ક્લાસીસ ચલાવવાના રહેશે કારણ કે મોરબીની તમામ સમાજની દીકરીઓ તમામ ધર્મની દીકરીઓ એ આપણી દીકરીઓ છે એટલે કોઈ પણ આ પ્રકારનો દાંડીયા ક્લાસીસ ચાલુ કરે તો એની સંપૂર્ણ જવાબદારી રહેશે કે કોઈ પણ દીકરી સાથે કોઈ પણ પ્રકારની છેડછાડ ન થવી જોઈએ એના ભવિષ્ય સાથે છેડા ન થવા જોઈએ એમને કોઈ લુખો આવારા ફસલાવી અને એની સાથે એની જિંદગીની બરબાદી ન કરે એની જવાબદારી આ ક્લાસીસ ચલાવનારાની રહેશે સાથે સાથે અમે એ પણ માંગણી કરીએ છીએ કે આવા ક્લાસીસોની અંદર પણ પાટીદારોને તો એન્ટ્રી આપવાની જ નથી પરંતુ જે બેનો દીકરીઓ શીખે છે એમની બેન્ચ અલગ રહેવી જોઈએ ભાઈઓની અલગ બહેનોની અલગ સાથે સાથે એનો સમય અલગ અને શીખડાવનાર જે છે કોરિયોગ્રાફર એ બહેનોને બહેનો શીખડાવે અને ભાઈઓને ભાઈઓ શીખડાવે આ પ્રકારની મોરબીમાં પરમિશન લઈને બીજી જગ્યામાં કોઈ ચલાવશે તો એને પણ આ ગાઈડલાઈન ફોલો કરવી પડશે આ સાથે સાથે પાટીદારોએ પેલી પેલ એટલે કે રક્ષાબંધનને દિવસથી શરૂ કર્યું છે પાટીદાર છાત્રાલયની અંદર ગરબા શીખડાવવાનું બહેનોને જેથી કરીને આપણી પ્રિમાઇસિસમાં કોઈ લુખો ગુંડો લાવારા તત્વ ચર્સી ગાંજો એવા વ્યસનો ધરાવતો ટપોરી ટાઈપનો ટાઈપનો માણસ માણસ કોઈ આવી ન શકે જેથી કરીને બેન દીકરીઓ શીખી પણ શકે અને બેન દીકરીઓ સારી રીતે ગરબા પણ લઈ શકે અને એમની સેફ્ટી પણ રહે ફરીથી કહીએ છીએ કલાના વિરોધી નથી ઉપાસનાના વિરોધી નથી ગરબાના વિરોધી નથી એ તો ગુજરાતની ઓળખ છે ગરબા પણ એની આડમાં અસામાજિક તત્વો કોઈ બેન દીકરીની જિંદગી ખરાબ કરતા હોય તો એક આગેવાન તરીકે એક સમાજના પાટીદાર સમાજની પણ જવાબદારી છે અને આ વાત જે રીતે મીડિયાના ગુજરાતમાં ગઈ અને સુરતમાં અમદાવાદમાં બરોડામાં રાજકોટમાં પણ આ બધા વિષયોનું સમર્થન મળ્યું અને ક્યાંક ને ક્યાંક સમાજ આ વિષય ચિંતન મનન કરતો થયો વાલીઓ પણ જાગૃત થયા શીખવા વાળા ખેલૈયાઓ પણ વિચારવા માંડ્યા છે કે સાચી વાત છે ક્યાંય કોઈ સાથે ખોટું ન થવું જોઈએ

તો પાટીદાર યુવાનો પાટીદાર સમાજ સિરામિક પરિવાર અને તમામ લોકો મોરબીના વિચાર કરશે એની સાથે શું થાય અને જે કઈ થાય એ એમની જવાબદારી રહેશે અને જરૂર પડે તો કોઈ બેન દીકરી સાથે ખોટું થતું હશે એ પછી કોઈ પણ સમાજની હોય મોરબીની દીકરી એ આપણી બધાની દીકરી છે એમ કોઈ પણ દીકરી સાથે ખોટો વ્યવહાર થશે તો કાયદો પણ અમે હાથમાં લેતા અચકાશું નહીં આ અમારો આજનો વિષય હતો આજની અમારી આ વાત હતી મને કે કે વિસ્તારો પાટીદાર સમાજમાં તમે એને મનાઈ કરમાઈ છે અને અત્યાર સુધી તમે કહેશો કેવી રીતે એને બંધ કરવામાં આવે પાટીદાર વિસ્તાર એટલે કે જ્યાં બહુમતીમાં પાટીદાર સમાજ છે ત્યાં કોઈ પણ પ્રકારના ગરબા ક્લાસીસ અમે ચલાવવા નહી દઈએ હા પોતાની સોસાયટીમાં પ્રીમાઇસિસમાં સાર્વજનિકમાં અથવા તો કોઈ સ્કૂલનો કે બીજું મેદાન હોય એમાં પ્રી પ્લાનિંગથી કોઈ સોસાયટીના સભ્યો પોતાની પ્રિમાઇસિસમાં કોઈપણ કોરિયોગ્રાફરને બોલાવી દીકરીઓમાં દીકરીઓને યુવાનોમાં યુવાન કે ભાઈઓ આવીને શીખવાડે તો એનો કોઈ વિરોધ નહીં રહી પણ જે ગરબા ક્લાસીસને આડમાં ડિસ્કો આંડિયા ચાલતા હતા એ પાટીદાર ડોમિનેટ એરિયામાં સંપૂર્ણ ચલાવવામાં નહીં આવે બીજું જ્યાં પણ ચલાવે મોરબીની અંદર અમે તો ઈચ્છીએ છીએ કે મોરબીની સમગ્ર પ્રજા અમને આ વિષયમાં સાથ આપે કારણ કે આ એક પ્રકારનું ન્યુશન્સ છે આ એક પ્રકારનું સામાજિક દૂષણ છે આમ છતાં પણ

અમારું સોર્સિસ ખૂબ મોટું છે આ વિષયમાં મોરબીની જનતા સાથે સાથે પાટીદાર યુવાનો અને અને ખૂબ આ વિષયને લઈને આવી છે જાગૃતતાના કારણે અમને બધી જ વિષયો અમારા સુધી પહોંચતા હોય છે મીડિયાના માધ્યમથી પહોંચશે સોશિયલ મીડિયાના માધ્યમથી પહોંચશે અને અમે તંત્રને પણ આ વાત કરવાના છે કે અમારી આ માંગણી છે અને સરવાળે તો કાયદો તંત્ર એ લોકો માટે હોય છે અને બહુમતીમાં લોકો વાત કરતા હોય તો એ તંત્રો એ માનવું જોઈએ તમે જો જોવો છો કે પાટીદાર ની જે સભા હતી બંધ કેવી રીતે કરવા પાટીદાર ની જે સભા હતી કહું છું એની અંદર તમામ પક્ષના લીડરો હતા તમામ સમાજે સમર્થન આપ્યું છે અને બંધ કરવા કેવી રીતે જઈશું પેલા હાથ જોડીને વિનંતી કરશું અને હાથ જોડીને વિનંતીથી થી માને તો કાયદો હાથમાં પણ લેવો પડે તો લેશું એટલે આ તો ભાઈ કોઈને કાયદો તોડવો છે અથવા તો નિયમોનું માનવું જ નથી અથવા તો બેન દીકરાની વિષયની અંદર કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવામાં નહીં આવે મોરબીની કોઈ પણ દીકરી માટે અમે કોઈ પણ લુખાઓ સામે લડી લેવા તૈયાર છીએ